ગુજરાતીઓ કાળઝાળ ગરમીમાં શેકાવા માટે તૈયાર રહેજો. આગામી 4 દિવસ બાદ ગરમીનું પ્રમાણ વધવાની આગાહી આવી ગઈ છે. વાતાવરણમાં 3 ડિગ્રી સુધી ગરમીનો પારો ઉંચકાશે. માત્ર આગામી 4 દિવસ તાપમાન ઠંડુ રહેશે, તે બાદ ગરમી ત્રાટકશે. ગુજરાતમાં હજુ પણ ગરમી વધી શકે છે. આગામી 3 દિવસ સુધી તાપમાન યથાવત રહેશે. 3 દિવસ બાદ વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધશે. 3 દિવસ બાદ 3 ડિગ્રી સુધી તાપમાનનો પારો ઉંચકાશે. ફેબ્રુઆરીથી જ રાજ્યમાં ગરમી વધવાની શરૂઆત થઈ ગઈ છે. રાજ્યના 8 શહેરોમાં તાપમાનનો પારો 34 ડિગ્રીને પાર પહોંચ્યો છે. 8 શહેરોમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રીથી વધુ નોંધાયું છે. તો ડીસા, રાજકોટ, કંડલામાં તાપમાન 35 ડિગ્રીથી વધુ પર પહોંચ્યું છે. ડીસામાં સૌથી વધુ 35.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં મહત્તમ તાપમાન 34 ડિગ્રીએ પહોંચ્યું છે. અમદાવાદમાં બપોરે 34 ડિગ્રી, રાત્રે 15 ડિગ્રી તાપમાન રહે છે.